અને મધરાતે પંખીડા કાપે, ઝાડ તળા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતાઓના જળ પણ કાપે અને સૂતાને જાગંતા કાપે. આંખ ઝબુકે, આંખ ઝબુકે, કેવી એની હાક ઝબુકે, ટમટમતી બે જોત ઝબુકે, સામે ઊભું મોત ઝબુકે. જડબા ફાડે ડુંગર જાણે ઢાંચા ફાડે, જોગી જાણે ગુફા ઉગાડે અને જમરાજાનું દ્વાર ઉગાડે, પૃથ્વીનું પાતાળ ઉગાડે, બરસી સરકાર દાંત બતાવે અને લહલહ કરતી જીભ ઝુલાવે. અને કેવા ઉઠે કે બહાદુર ઉઠે, બહાદુર ઉઠે, બંકરદાર બિરાદર ઉઠે. કટારમ ધનકર ધારમ ટંકારમ, એ બંદૂક બહારમ, મારમ મારમ, આ હોકારમ હોકારમ, અને આ નરકઈક ના દારમ, અને નરકઈક ના દારમ, મુખ ઉચારમ રામ નથી, એ વિતવા વરવાનું રણ ચડવાનું, વિતવા વરવાનું રણ ચડવાનું, આ ના મર્દોનું.
નમસ્કાર મિત્રો. મિત્રો તમે આ ભાઈને સાંભળ્યા તો મિત્રો તમે જોઈ શકો છો કે ગમે તે ભરતી હોય કંઈક ને કંઈક હોબાળો તો હોય જ છે. તો મિત્રો આ તમે જે થંબનેલમાં વાંચ્યું કે તમે આ ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોની જે કાંઈ આ ડાયરો છે એ સાંભળો, તમે ગુજરાતના કલાકારોને ભૂલી જશો. મિત્રો ખરેખર ગુજરાતના ગમે તેવા કલાકાર હોય, પરંતુ આ લોકોની જે અંદરથી વેદના છલકે છે એ કોઈ નહીં વાંચી શકે. તો મિત્રો બને તો આવા લોકોને સપોર્ટ કરો, કેમ કે આ લોકો ખૂબ જ મહેનત કરીને આગળ આવતા હોય છે, પરંતુ કોઈક ને કોઈક વ્યક્તિના લીધે કે કોઈક ને કોઈક વિદ્યાર્થી એવું કરી નાખે કે જેના લીધેથી જે નિર્દોષ વિદ્યાર્થીઓ છે તેમને તેમનો તેમની સજા ભોગવવાનો વારો આવતો હોય છે. તો મિત્રો આ વેદના છે ને એ એક વિદ્યાર્થી જ સમજી શકે કે જેની સાથે અન્યાય થયો હોય. બાકી જે વ્યક્તિને અન્યાય કરવો જ છે તે વ્યક્તિને આ જે કાંઈ ડાયરો છે, ડાયરો નથી મિત્રો, પરંતુ આ જે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છે તેમની અંદરની દિલની અને હૈયાની કહેવાય ને કે એક કહેવાય ને આમ ઉમળકો છે કે એક આમ કહેવાય ને કે આજે તેમની જે લાગણીઓ છે એની સાથે જે ખિલવાડ થયો છે, તેમનો જે અન્યાય છે, અન્યાય ઉપર જે આ લોકો અવાજ ઉઠાવે છે, પરંતુ અમુક વાર આવા વિદ્યાર્થીઓના અવાજને પણ દબાવવામાં આવતા હોય છે. પરંતુ જો વિદ્યાર્થીઓ પોતાના મનોબળ ઉપર અડગ હોય તો ગમે તે તે કરી શકે છે. તો મિત્રો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ વીડિયો વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.